સાબરકાંઠા જિલ્લાના એટેર તાલુકામાં આવેલા પ્રતાપગઢ સાબલી ગામે ડુંગર ઉપર બિરાજમાન મહાકાળી માતાના મંદિરમાં એકસો એકાવન સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ યોજાયો તો યજ્ઞમાં કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકોએ પૂરું પાડ્યું છે તો શું છે હકીકત આવો જોઈએ અમારા આ ખાસ ધાર્મિક અહેવાલમાં ત્યારે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલા પ્રતાપગઢ સાબલી ગામે અરવલ્લીની ગિરિમાળાના ડુંગરમાં બિરાજમાન ભગવતી મહાકાળી માતાજીના મંદિરમાં હાલમાં એકસો ને એકાવન સહસ્ત્રચંડી મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે અને આજે બીજો દિવસ છે અને ત્રિદિવસીય આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી છે હાલમાં ચાલી રહેલા આ ત્રિદિવસીય કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન અર્થે આવે છે અને મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ પ્રકારની અગવડ ન પડે તે માટે સગવડ ભક્તો માટે કરવામાં આવી છે ત્યારે હાલમાં ચાલી રહેલા આ મહાયજ્ઞમાં એકસો ને એકાવન જેટલા યજમાનોએ યજ્ઞમાં આહુતિ આપી છે અને ત્રિદિવસીય કાર્યક્રમમાં મહાયજ્ઞ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ ડાયરાનું પણ આયોજન કરવામાં આવેલ છે

પુનઃ માં લીધા વેચી સુધી તો દસ વર્ષથી સતત સંઘર્ષ કરી અને વિકાસ નો કામો કરી અને એના ફળ જે છે એકસો એકસો આગળ કાર્યક્રમ છે એમાં પહેલા દિવસે અત્યાર દિવસ સત્તર અઢાર હજાર માણસ થી હરાફેલી થઈ છે આજે બીજા દિવસે પેત્રીસ હજાર થી વધારે માણસો ની વેરાફેલ થવાનો અંદાજ થઈ ગયો છે ત્યારે આ મંદિર હિંમતનગર અને ઈડરના ના વચ્ચે આવેલું છે અને અરવલ્લીની ની આ ડુંગરમાં બિરાજમાન ભગવતી મહાકાળીના માતાજીનો માતાજી નો ઇતિહાસ પાવાગઢ સાથે જોડાયેલો છે જ્યારે પતય રાજાએ માતાજીને એવી દ્રષ્ટિએ જોયા હતા ત્યારે માતાજી રેશાઈને પ્રતાપગઢ સાબલી ગામના ડુંગરમાં વિસામો લીધો હતો તેવું ઇતિહાસમાં સાક્ષી પૂરે છે ત્યારે સ્થાનિક ગામના લોકોને રોજગારી મળે અને સુપ્રસિદ્ધ યાત્રાધામ બને તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ડુંગર ઉપર જવાના રોડ રસ્તા સહિત અનેક વિકાસના કાર્યો પણ કર્યા છે અહિયા મંદિર મહાકાળી મંદિર અંદર એક સાવન પુરમી મહાયજ્ઞ આયોજન થયું છે અંદર એક દિવસે શુદ્ધિ આજે પણ શોભાયાત્રા રામાયણ ગામ અને અહિયાં મંદિર સુધી પહોંચી અત્યારે પણ યજ્ઞ ચાલી રહ્યો આવતીકાલે પણ આ ભવ્ય યજ્ઞ કાર્યક્રમ અને કાલે એની ગઈકાલે વીસેક હજાર જેટલી પબ્લિક અહિયાં માતાજીના દર્શને આવી હતી આજે પણ પાંત્રીસ હજાર થી પણ વધુ પબ્લિક માતાજીના દર્શનનો લાભ લેવા આવી છે હજુ આવતીકાલે પણ સિત્તેર એક હજાર થી પણ વધુ પબ્લિક માતાજીના દર્શનનો લાભ લેશે માતાજી ભવ્ય આખા ડુંગરીની અંદર પાંચ સાત એકર અંદર જમીનમાં માં એકસો એકાવન ફૂટી યજ્ઞ જમણવાર અને એ સારી એવી વ્યવસ્થા થઈ છે રાત્રે પણ અલગ અલગ કાર્યક્રમો થયા ગઈકાલે સાંજે વ્યસન મુક્ત કાર્યક્રમ કર્યો આજે આયોજન છે સાંજે બાર ભવ્ય રાજગરબા નું સાંજે આયોજન છે એ રીતે કૃપા થી માતાજી ના આખા ડુંગર ઉપર માતા ની પાવાગઢ જે વિકાસ થાય એ વિકાસ હેતુ લક્ષી એ આખું એકસો એકાવન કુંડી મહાયજ્ઞ નું આયોજન કર્યું છે બાર વર્ષ પહેલા પણ એકાવન કુંડી નું આયોજન કરી અને વિકાસ લક્ષતી કાર્યો કરાતા હજી અગાઉ પણ આ માતાજી નો ખુબ સારો વિકાસ થાય મહિમા વધ એ માટે આખા યજ્ઞ નું આયોજન છે ગરીબ લોકો ને રોજીરોટી મળે અલગ અલગ ધંધાઓ દ્વારા એ પણ રોજી આપી શકે એવું છે હિન્દુ ધર્મ

ત્યારે આ મંદિરમાં હાલમાં જોવા જઈએ તો યોજાઈ રહેલા 151 એકાવન કુંડી સહસ્ત્ર મહાયજ્ઞમાં કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું ખાસ કરીને પ્રતાપગઢ ગામમાં મુસ્લિમ લોકો પણ વસવાટ કરે છે કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે ત્રિદિવસીય કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓનું માનવ જોવા મળતા મંદિર ટ્રસ્ટ દ્વારા પણ તમામ પ્રકારની સેવાઓ પૂરી પાડવા તત્પર રહ્યા છે

અમે જ કરીએ છીએ એ મને કરીશું મંદિરના કામમાં અમે ચોક્કસ સાત દિવસે કરીએ છીએ અમારું ધામ બાજુ અને જુના કામ માંથી વ્યવસાય ને બધા એક જ કામ છે એ જ થઈ જઈએ ના તો અમારો એક જેવો જ છે મુસ્લિમ અને હિન્દુ કોઈ અમારો અને એક ભાઈ જઈએ ત્યારે આ મંદિરના ડુંગર ઉપર વિશેષતા છે કે એક મોટા પથ્થર ઉપર નાનો પથ્થર ટકરાવશો તો ઘટનાંદ સંભળાશે લોકો મોટી સંખ્યામાં અહીં આ મોટા પથ્થર ઉપર અન્ય નાનો પથ્થર ટકરાવે છે અને અતિ અદ્ભુત ચમત્કારના સાક્ષી પણ બન્યા છે ત્યારે એકસો ને એકાવન સહસ્ત્ર મહાયજ્ઞ એકસો ને એકાવન કરતા પણ વધારે ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત કુંડી સહસ્ત્ર મહાયજ્ઞ નું આયોજન કર્યું જે આયોજન પાછળ અમારો હેતુ છે એ દિવસે દિવસે અમારા મહાકાલી માતાનું સાનિધ્ય વધતું જાય છે અને એ સ્થાનિધ્ય અંદર

આ આપણા હિન્દુ સંસ્કૃતિ સરસ રીતે આગળ જળવાય એના કારણે અને અમારા માનનીય શ્રી મોદી સાહેબ જે પ્રધાનમંત્રી છે એમને કહેવાયું છે કે આપણું હિન્દુત્વ સારી રીતે થવું જોઈએ એ કાર્ય ને જીતાવવા માટે

સમય અગ્નિ મંથન થઈ રહ્યું છે એના સમજી અમે કાર્ય કરી શકીએ છીએ એટલે કે જયંતિ મંગલા કાલી ભદ્રકાળી કપાલી ની દરગાત ક્ષમા શિવા રાત્રિ મારું નામ છે યજ્ઞ નું આયોજન રાખ્યું હતું જેની અંદર મેં આયોજન આપ્યું છે અને આખા યજ્ઞ આયોજન મારા દ્વારા હેન્ડલ કરવામાં આવી રહ્યું છે જે ટ્રસ્ટી આશીર્વાદ અને મારા સ્વયં થયો મને કાલથી લઈને આજ સુધી